પોરબંદર પંથકના વાછોડા ગામના એક યુવાનને યુકે જવાની લાલચ આપી છેતરપિંડી કરાઈ હતી જેમાં ઇન્ટરવ્યુ વગર યુકે પહોંચાડી દેવાની લાલચ આપી આ યુવાને બોટલમાં ઉતારી ઓગણીસ લાખ એસી હજાર જેવી માતબર રકમ પડાવી લેવાઈ હતી જે મામલે પોલીસે છેતરપિંડી કરનાર બંને આરોપીને ઝડપી લીધા છે મૂળ વાછોડા ગામના તથા હાલ માધવાણી કોલેજ સામે આવેલ ધનલક્ષ્મી સોસાયટીના શેરી એકમાં રહેતા અને પ્રાઇવેટ કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે નોકરી કરતા સુનિલ શરમણભાઈ ગોરાણીયા નામના ઓગણત્રીસ વર્ષના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી છે જેમાં જણાવ્યું હતું કે દોઢ વર્ષ પહેલાં તેમની પત્ની શાંતિબેનને વિદેશ જવું હોવાથી આઈલ ટીએસનો કોર્સ કરવા માટે એમજી રોડ પર આવેલ રાકેશ મહેતાના જી નેક્સ્ટ ક્લાસીસમાં જતી હતી ત્યારે જામનગરના દિગ્વિજય પ્લોટમાં રહેતા મયુર રમેશ બારમેળા સેમિનાર લેવા માટે ત્યાં આવ્યા હતા આથી સુનિલ તથા તેની પત્ની શાંતિબેન થોડા દિવસો બાદ ક્લાસીસવાળા રાકેશ મહેતા અને મયૂર બારમેડાને મળ્યા હતા અને ફરિયાદી સુનીલે વિદેશ જવા માટે વાત કરી હતી અને મોબાઈલ નંબરની આપલે કરી હતી મોડસ ઓપરેન્ડીયા એસા હતા દો એક્યુઝ تھے મયૂર એન્ડ શામલ કરકે सुनील से सुनील इसकी कंप्लेन बुक बना रहे सुनील से इन्होंने बीस लाख जितना अमाउंट लिया था बाय द प्रॉमिस दैट आपको हम दिलवाएंगे दैट वाज द बेसिक ऑफेंस दैट हैज हैपेंड हियर सो इसमें मॉडल ऑफरेंड ऐसा था कि इमिग्रेशन uh, सेंटर जो मिनिस्ट्री ऑफ एक्सटर्नल अफेयर से जो है वहां से इनको कोई अथॉरिटी नहीं है वीसा दिलवाने के लिए अक्यूज के पास एक सर्टिफिकेशन था यू एज एन यूके एजेंट एंड काउंसिलर एज पर दूके एजेंट एंड काउंसिलर अवार्ड वो लोग इतना ही कर सकते हैं विसा जो एस्परेंट जो होता है कहीं किसी को बाहर जाना है यूके या कहीं भी उसको असिस्ट कर सकते हैं कि आप कैसे विषय का अप्लाई कर सकते हैं यूके जाने के बाद आपको कैसे कैसे अपॉर्चुनिटीज आपको कैसे मौके इस तरह की मौका आपको मिल सकता है तो अप्लीकेशन के टाइम में क्या क्या क्वालिफिकेशन आपको चाहिए होगा ऐसा अवेयरनेस क्रिएट करने के लिए खाली इनकी रोल है वो ए लोग दो लोग ऐसा किया है कि जो यूके एजेंट एंड काउंसिल की सर्टिफिकेशन को मिसयूज करके जो लोग से बाहर जाने वाले को उसको ऐसा प्रॉमिस किया है कि हम आपको वीसा दिलवाएंगे लो ये पब्लिक को पता ही नहीं है कि इनको अथॉरिटी है कि नहीं कोई चेक नहीं करते सर्टिफिकेशन की जो रोल है उसको उनको मिस यूज करके दैट इज यूज एज ए फ्रॉड यही है वॉइस ऑफ और दूसरी पॉइंट ये था कि अक्यूज दोनों ने एक ग्लॉब्सिस इमिग्रेशन प्राइवेट लिमिटेड करके एक कंपनी भी खड़ा किया है उसमें

છવ્વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલો ખર્ચ બતાવ્યો હતો બાદમાં મયુરના પાર્ટનર જામનગરના ખોડિયાર કોલોનીમાં ક્રિસ્ટલ મોલ સામે રહેતા શ્યામલ રણછોડ પટેલનો ફોન આવ્યો હતો અને વિદેશ જવા માટે મયુર બારમેડાએ આપેલી સ્કીમની વાત કરી હતી ત્યારે ફરિયાદી સુનિલ ગોરાણીયાને વિદેશ મોકલવા માટે કોઈ ઇન્ટરવ્યૂ નહીં આપવાનો તથા છવ્વીસ લાખ પચાસ હજાર રૂપિયા ખર્ચ કરી વિદેશ જવાનું નક્કી થયું હતું જેમાં સુનિલભાઈ પૈસા પણ પરત આપ્યા હતા અને ધમકી પણ આપી હતી જેમાં સુનીલે ફરિયાદ નોંધાવતા કમલાબાગ પોલીસે બંને શખ્સોને ઝડપી લીધા હતા નિપુલ પોપટ સાથે શુભ થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર